પહેલાના લોકોને તકલીફ આવતી વહી જતી, પણ અત્યારે આપણને જે તકલીફ આવે છે એ તકલીફ અમુક સમય પાછી આવે, મૂકી દે એટલે પાછી થાય, બરોબર? લઈ ત્યાં સુધી સારું રહે, ઈલાજ કરીએ ત્યાં સુધી. હે તો એ થતું શું કામ? કારણ કે જે છે આપણા શરીરની અંદરનું જે ટોક્સિન, કચરો, જે આપણા શરીરની અંદર જે ટોક્સિન નાખીએ છીએ, ઝેરી તત્વો, કેમિકલ, પોષક તત્વો દ્વારા, બરોબર? તો એ જે આપણા શરીરની અંદર કેમિકલ જાય છે, એ કેમિકલના કારણે અલગ અલગ બીમારી ઉત્પન્ન થાય. હવે તમને બધાને પ્રશ્ન થશે, ત્રણ સ્વરૂપે કેમિકલ જાય છે સ્વરૂપ, બરોબર? હવા, પાણી અને ખોરાક, આ ત્રણ સ્વરૂપે ટોક્સિન જાય છે અંદર, બરોબર? જેને ગુજરાતીમાં કહેવાય ઝેરી તત્વો, કચરો, બરોબર? તો અહીંયા ખબર હતી કે એના શરીરમાં, જો મનુષ્યના શરીરમાં કચરો જશે તો એને કુદરતી બહાર કાઢવાના રસ્તા આવવા પડશે. કળિયુગની અંદર જ્યારે લોકો કચરો નાખતા હશે, ખ્યાલ હશે, પણ એ તો એની જીવન જરૂરિયાત થઈ ગયું હશે, હે? તો એ કચરો બહાર કેવી રીતના કાઢવો, તો એના ત્રણ એના પણ ત્રણ રસ્તા આવે. તો એ કચરો બહાર કાઢવાનો તો પહેલો રસ્તો છે પરસેવો પાડવો. એટલે પહેલાના લોકો મહેનતનું કામ કરતા, ખેતીવાડીનું કામ કરતા, બધે ચાલીને જતા, બરાબર, બધું જાતે કામ કરતા, એટલે પરસેવો વળતો ને એટલે એના શરીરમાંથી ટોક્સિન નીકળી જાય. એટલે એક એક બે લાડવા ખાઈ જતા. અત્યારે ગુલાબજાંબુ નથી ખાવા, હે?
ડોલ ખવાઈ જતી લાડવાની, એક એક ડોલ ડોલ લાડવા ખાઈ
હા,
એ તો કહું, એક એક ડોલ
જાય.
કેવા.
લાડવા ખવાઈ જતા, એક ડોલ લાડવાની શરતો મારતા લગ્ન પ્રસંગ હોય ત્યારે,
સાચી વાત છે.
હા, સરસ મારતા કેટલા વયા જતા હતા ગુલાબજાંબુ
હે? હા. અને
સો ટકા.
તો સો સો.
અત્યારે લગ્ન પ્રસંગમાં પાંચ ચોકી મગાવી હોય ને બસો જણા, એ વધી પડે છે અત્યારે, હે?
એ વધી પડતી હોય, સો ટકા.
મીઠાઈ વધી પડે છે, હે?
હમ હમ.
ખવાતું નથી એટલે. શું કામ? કારણ કે સીધું ડાયાબિટીસ વધી જાય. તો એ શરીરમાંથી પરસેવા સ્વરૂપે કચરો નથી નીકળતો. બીજો અને ત્રીજો રસ્તો હતો કે જે આપણે મળ અને મૂત્ર દ્વારા આપણા શરીરમાંથી ટોક્સિન નીકળે છે, પણ એ રસ્તા આપણે બંધ કરી દીધા છે. જે પહેલાના લોકો અઠવાડિયે જુલાબની ગોળી લઈ લેતા, હે, કઈ તકલીફ હોય કે ન હોય, હે, એટલે એનું પેટ સાફી કરી નાખે. પણ અત્યારે આપણે એ નથી કરતા, હે, બરોબર?
સુદર્શનની ગોળી, સુદર્શનની ફાંકી દેતા.
આ બધું કરતા, જે ત્રિફળા લેતા, હે, ત્રિફળા ચૂર્ણ.
હા.
પણ અત્યારે આપણે ત્રિફળા ચૂર્ણ લઈએ છીએ, પણ એટલો બધો ફરક નથી પડતો. અને બાજુવાળાએ લીધા હોય, બરોબર, એ આપણે અહીંયા લાવીને આપણે પીએ, એની જ પાસેથી લઈ, બજારમાંથી નહીં, તો એ આપણને અસર નથી કરતી. શું કામ? કારણ કે આપણા શરીરની પ્રકૃતિ અલગ છે. બધાના શરીરની પ્રકૃતિ ત્રણ પ્રકારની હોય, વાત, પિત્ત અથવા કફ. ત્રણમાંથી બે પ્રકૃતિ હોય. હવે પ્રકૃતિ જાણવી છે તો તમને શોર્ટમાં કહું કે જે લોકોને દુખાવા થતા હોય, ગોઠણના, માથું દુખતું હોય, એવું કોઈ પણ જાતના દુખાવા થાય છે, તો એ બધાને વાત પ્રકૃતિ છે, બરોબર? પછી જે લોકોને શરીર ફૂલાય છે, બરોબર, વજન વધતો હોય, શરદી ઉધરસ થઈ જતી હોય હાલતા, બરોબર, એલર્જી છે, આ બધાને કફ પ્રકૃતિ છે. અને આ સિવાયની જે કોઈ પણ બીમારી છે, એ કોઈ પણ તમને બીમારી હોય તો એ બધાને પિત્ત પ્રકૃતિ છે. એટલે તમને ખ્યાલ આવી ગયો તમને કઈ કઈ બે પ્રકૃતિ છે, બરોબર? એક પ્રકૃતિ નહીં હોય, બે પ્રકૃતિ ભેગી જ હશે. હવે એને બેલેન્સ કરવી છે પ્રકૃતિને, બરોબર? અત્યારે અનબેલેન્સ થઈ જાય છે, એ બેલેન્સ કરવા માટે જે પહેલાના લોકો કાંસાની વાટકી ઘસતા, બેને કીધું એમ કે પહેલાં મેં ઘી લગાવીને ઘસતા, બરોબર? તો એ જે ઘી લગાવીને માલિશ કરે એટલે બ્લેક બ્લેક થઈ જાય, કાળું કાળું, બરોબર? આ કાળું કાળું થતું ને એટલે આપણે શું કહેતા, કાંસાનો કસ નીકળે, બરોબર? તેજા ગરમી બહાર કાઢી, પણ એ હકીકતમાં હતું આપણા શરીરનું ટોક્સિન, કચરો.
હમ.
એટલે પહેલાના લોકો ઘસતા ને એટલે એ લોકોને પાછી તકલીફ ન આવતી. એટલે તાવ આવતો હોય, બરોબર, વધારે લૂ લાગી ગઈ હોય ત્યારે કાંસાની વાટકી લોકો ઘસતા અને ઘી સાથે ઘસતા, ઘીમાં મીઠું નાખીને પણ ઘસતા, માલિશ કરતા, ઘીને મીઠું, તેલમાં પણ માલિશ કરતા.
હમ. મીઠું ઘી.
પણ અત્યારે આપણે બધાએ ઘીમાં જ માલિશ કરવાની. શું કામ? કારણ કે તેલવાળો ને મીઠાવાળો અખતરો કરવા નહીં જવાનો, બરોબર? ચોખ્ખી ભાષામાં કહું તો શું કામ? કારણ કે મીઠું નાખીએ એટલે આપણને બીપીની તકલીફ વધે. હવે આપણને નથી ખબર આપણા શરીરની ફિક્સ પ્રકૃતિ કઈ છે, હે?
હા.
હવે જે લોકોને બીપીની અસર હોય, બરોબર, એની એક્ટિવેટ તેલ સાથે તમે માલિશ કરો તો તમારી પિત્ત પ્રકૃતિ વધે, બરોબર?
એ હા હા વાંધો.
એટલે જે લોકોને તેજા ગરમી ને એવું વધારે હોય તો એ વધી જાય, બરોબર? ગરમી નીકળવાને બદલે વધી જાય, ઉલટું થઈ જાય ને, હે?
હમ.
એટલે ઘી છે ને, એ ઘીની અંદર વાત, પિત્ત અને કફ આ ત્રણેય પ્રકૃતિને બેલેન્સ કરવાનું કામ કરે ઘી.
એ જ.
એટલે ઘી સાથે જ બધાએ માલિશ કરવાની.
એ જ.
અને એમાં સૌથી સારામાં સારું ઘી કીધું છે ગાયનું ઘી, બરોબર?
હમ. કઈ નથી.
જો ગાયનું ઘી ન હોય તો બીજું ઘી હોય તો પણ ચાલે, પણ નોર્મલ ઘી રાખવાનું, ગરમ કરેલું કે એવું નહીં, સાદું ઘી, બરોબર?
હમ.
એ માલિશ કરો એટલે તમારા શરીરમાંથી ટોક્સિન નીકળી જાય. એટલે અત્યારે તમે થેરાપી કરાવશો ને, હે, એટલે એનાથી તમને સૌથી પહેલો ફાયદો થશે કે જે લોકોને પગના તળિયા બળતરા થતી, બરોબર, અનિદ્રાની તકલીફ છે, રાત્રે કટકે કટકે નીંદર આવતી, બરોબર, એ નીંદર વ્યવસ્થિત આવી જશે, બરોબર?
હમ.
પછી પેનીનો દુખાવો છે, ઘૂંટણનો દુખાવો છે, આવો કોઈ દુખાવા થતા હોય તો દુખાવામાં રાહત આપે, બરોબર? જે લોકોને વેરિકોન્સ વેન્સ હોય, ગોઠણથી નીચેના ભાગમાં જે અતિશય સ્નાયુઓ બ્લેક કલરની ફૂલાયેલી રહેતી હોય તો એ પણ ઓછી કરી દે, બરોબર? સાયટિકાની તકલીફ હોય, બરોબર, તો એ સાયટિકાની તકલીફ તમે જો આઠ દિવસ સુધી કન્ટિન્યુ કરો છો, બરોબર, આપણા મશીન ઉપર અમે અનુભવ કરેલો છે. જ્યારે મેં શરૂઆત કરી બે વર્ષ પહેલાં, ત્યારે એક વ્યક્તિને મેં બોતેર વર્ષની ઉંમરના માજીને, બરોબર, બે વર્ષથી સાયટિકા હતી, આઠ દિવસ કરાવ્યું અને હજી પાછી તકલીફ નથી સાયટિકા, બરોબર?
હમ.
મારી પણ યુટ્યુબની અંદર એક ચેનલ છે જેનું નામ છે Dharmi Ayurved, બરોબર? Dharmi Ayurved, જે યોગામાં જાય છે ને એ લોકોને ખબર હશે, બરોબર? ચેનલની લિંક હશે એની પાસે, બરોબર? યુટ્યુબ તમે ચેનલ જોઈ લેજો, એની અંદર જો અઢળક રિઝલ્ટ ના આવે તો વિડીયો હશે, કારણ કે મારી ઓલરેડી અત્યારે બસો ને પચાસ પ્લસની ટીમ છે લોકોની, બરોબર? ઓલ ઓવર ગુજરાતની અંદર સુરત છે, અમદાવાદ છે, ભાવનગર, પાલીતાણા છે, જુનાગઢ છે, રાજકોટના જ છે, બરોબર?
સુરેન્દ્રનગર છે, સુરેન્દ્રનગર છે.
ત્યાં બધે અત્યારે પ્રોસેસ ચાલુ છે.
ચાલુ છે.
હા, હજી ગુજરાતના બધે બધા સિટીની અંદર ત્રણ મહિના સુધીમાં પહોંચી જશે, એટલે બધે પ્રોસેસ ચાલુ છે, બરોબર? તો આ બધા સિટીની અંદર જે જે લોકો રિઝલ્ટ લીધા હોય અને એ લોકોને જે રિઝલ્ટ મળ્યા હોય તેના રિવ્યુના વિડીયો એની અંદર હશે અને એ વ્યક્તિનો નંબર તમને એ જ વિડીયો મળશે. ચેનલની નીચે મારો નંબર હશે, વિડીયોમાં બધામાં અલગ અલગ નંબર હશે, એક સરખા નંબર નહીં હોય, બરોબર? તો આ રીતના આપણે થેરાપી આપીએ છીએ. સાથે જે આપણે જરૂરી જે જીવન દરમિયાન સવારથી લઈને સાંજ સુધી જે કોસ્મેટિક વસ્તુ જે વાપરીએ છીએ, બરોબર, જે ઘર વપરાશમાં વસ્તુ વાપરીએ છીએ, બરોબર, જેના દ્વારા આપણા પણ શરીરમાં કેમિકલ જાય છે. જે તમે નામ સાંભળ્યું હોય paraben, mineral oil, silicone oil, petroleum jelly, જે તમે તેલ કે શેમ્પુ કે કાંઈ પણ વાપરતા હોય એ પાછળ જુઓ ને એટલે આ લખ્યું, હે, એ એક જાતનું પેરાબિન છે, જે કેમિકલ જે આપણા શરીરની અંદર જાય છે ને એટલે આપણને ધીમા ઝેર જેવું કામ કરે, બરોબર?
ક્યાં? હમ. હમ.
તમે ગૂગલની અંદર સર્ચ કરો what is paraben, એટલે ગૂગલ જવાબ આપી દેશે paraben is equal to cancer, બરોબર?
હમ.
ડબલ્યુએચઓનો રિપોર્ટ પણ છે કે પેરાબિનથી કેન્સર થાય. આપણે એમ કહેતા હોય વ્યસન કરતા વ્યક્તિને કેન્સર થાય, તો પણ કેક કરાવી શકે, બરોબર?
એ.
એટલે મારે તો અઠવાડિયું અગાઉ મારે અહીંયા તમારે જો કેમ્પ કોઈને કરાવવો હોય બીજાના કોઈ ફેમિલીમાં, બરોબર, કોઈ એપાર્ટમેન્ટની અંદર બીજી જગ્યાએ, બરોબર, તો કેમ્પ માટે તમારે જે કરાવવું હોય તો મને અગાઉ અઠવાડિયું અગાઉ ફરજિયાત કહેવું જોશે, આઠ દસ દિવસ, કારણ કે સો થી દોઢસો લોકો છે ખાલી યોગાવાળા લોકો, બરોબર?
હા. કેમ્પનું કહી બરોબર, કેમ કે તમારે પછી બીજે ક્યાંક અપાઈ ગયું હોય ટાઈમ તો શું થાય? હમ. હા, એટલે સર્કલ જવાનું મહિને.
એટલે બધાની જગ્યાએ હું એક એક વખત જાઉં ને દર મહિને, બરોબર, તો પણ મહિનામાં સાઠ દિવસ જ થાય, હે, સાઠ લોકો જ થાય, ત્રીસ દિવસ હોય, હે, એટલે કે એક સવારે હોય એક સાંજે હોય, હે, એટલે એ થાય.
અમે મહિને મંથલી કરીએ છીએ. હા. હા.
અને વચમાં પાછા રવિવારની રજા આવે આપણે, કારણ કે જે આપણી જે સંસ્થા છે જે બનાવનાર, બરોબર, ઇન્ડિયાની જ સંસ્થા છે, એટલે અહીંનો પૈસો અહીંના અહીંયા જ રહે, બરોબર?
અહીંયા જોઈએ.
મેક ઇન ઇન્ડિયા પ્રોડક્ટ હશે આપણી બધી, બરોબર? અને અમદાવાદની સંસ્થા છે ટીમેક્સ રિટેલ લિમિટેડ, બરોબર? કોઈ પ્રાઇવેટ સંસ્થા નથી, ગવર્મેન્ટ સંસ્થા છે, એટલે ગવર્મેન્ટના રૂલ્સ મુજબ આખું કામ કરે છે, બરોબર? એટલે કોઈ લોકોને ઈચ્છા હોય તો મારી જોડે કોઈ સેવા આપી લોકો સુધી પ્રોડક્ટ પહોંચાડે, બરોબર, તેના માટે આપણે અલગથી મળશું પણ, બરોબર? નંબર જોતો હોય તો ત્રણેય બેન પાસે હશે, બરોબર?
છે છે.
નંબર એની પાસેથી તમને મળી જાય, બરોબર? તો થેરાપી આપણે ચાલુ કરી દઈએ, બાકી તમારે કિટી પાર્ટી ચાલુ રાખવાની,
ઓકે, ડન. હા. Thank you.
વિશાલભાઈ ઢોલરિયા માટે ક્લેપિંગ થઈ જાય.
બરોબર? Thank you.
એમ નહીં વિશાલભાઈ, આ આપણો.